નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં સતત વરસી રહેલા વરસાદમાં ગઈકાલે રાત્રિ દરમિયાન ઘોઘંબા તાલુકાના સરસવા ગામમાં હાથણી માતાના જે ધોધ પડે છે તે સરસવા ફળિયું, ત્યાં નાયક રામાભાઈ ચુનિયાભાઈના ઘરે તેમની ગમાણની અંદર બાંધેલી જે બે ગાયો એની ઉપર વીજળી પડતા અચાનક જ આ ગાયોનું મોત થયું હતું તેવું ઘર માલિકે જણાવ્યું છે. ઘર માલિકના જણાવ્યા અનુસાર રાત્રિના દસેક વાગ્યાના સુમારે ગાજવીજ સાથે વરસી રહેલા વરસાદની અંદર વીજળીનો ધડાકો પડાકો થયો અને એની સાથે જ આ બંને ગાયો તરફડિયા મારવા લાગી હતી અને અચાનક આ ગાયો થોડીવાર તરફડી અને શાંત થઈ ગઈ હતી અને બંને ગાયોનું મરણ થયું હતું. જેમાંથી એક ગાય એ ગાભણ ગાય હતી અને બીજી એક વિયાયેલી ગાય હતી. આમ ગરીબ ખેડૂતના ઘરની અંદર બે બે પશુઓનું એક સાથે નિધન થતાં ખેડૂતના માથે આભ તૂટી પડ્યું છે અને તંત્ર દ્વારા એની યોગ્ય તપાસ કરી આ પરિવારને મદદ કરવામાં આવે તેવી આશા પરિવારજનો રાખી રહ્યા છે.